ન્યાય કહી શકાય નિશ્ચિત. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની છે, ઘટનાને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટ પહોંચ્યા છે. પ્રથમ તેમણે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન જે ઘટના સ્થળ છે, ઘટના સ્થળની મુલાકાત લીધી છે. ત્યાં તેમણે અધિકારીઓ સાથે બેઠક યોજી છે. જે ઘટના બની છે તેની પાછળનું કારણ જાણવાનો પણ પ્રયાસ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે અને આ ઘટના બાદ હવે હર્ષ સંઘવી રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે કે જ્યાં ઉચ્ચ અધિકારીઓ સાથે તેઓ બેઠક યોજવા જઈ રહ્યા છે. મહત્વપૂર્ણ બાબત છે કે જે રીતે રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં જે રીતે સમગ્ર ઘટના સર્જાઈ છે, એક વિકરાળ આગે કહી શકાય કે આશરે એકત્રીસથી વધુ નિર્દોષ લોકોનો જ્યારે જીવ લીધો છે, ત્યારે આ ગોઝારી ઘટનાના પગલે કહી શકાય કે સમગ્ર દેશમાં આ ઘટનાના પડઘા પડ્યા છે અને આ ઘટનાના પગલે હાલ ગૃહ રાજ્યમંત્રી રાજકોટ ખાતે પહોંચ્યા છે. તેમણે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારબાદ હવે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજવા માટે પહોંચ્યા છે. ઉચ્ચ અધિકારીઓમાં રાજકોટ જિલ્લા કલેક્ટરથી માંડીને રેન્જ આઈજી, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ હાલ અહીં કલેક્ટર કચેરી ખાતે હાજર રહ્યા છે. જે બેઠક છે એ બેઠકમાંથી મીડિયાને દૂર રાખવામાં આવે છે, દરવાજો બંધ કરી દેવામાં આવે છે. પરંતુ જે રીતે ઘટના યોજાઈ છે, ઘટના બાદ હવે બેઠકનો જે દોર છે તે શરૂ થઈ ચૂક્યો છે. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની આ ઘટના છે કે જ્યાં એક સાથે એકત્રીસથી વધુ નિર્દોષ લોકો જીવતા પૂંજાયા છે. એટલી વિકરાળ આગ હતી કે આ વિકરાળ આગમાં કહી શકાય કે જે લોકો જે ભોગ બન્યા છે એ લોકોની ઓળખ પણ થઈ શકે તેવી પરિસ્થિતિ નથી. તમામ જે લોકો છે તમામના ડીએનએ એકત્ર કરવામાં આવી રહ્યા છે. તેમના પરિજનોના ડીએનએ એકત્ર કરીને પછી એ ડીએનએ સાથે મેચ કરીને જે પરિવારજનો છે તેમને મૃતદેહ સોંપવામાં આવે તે પ્રકારની પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે, ત્યારે કહી શકાય કે રાજકોટના ઇતિહાસમાં આ ગોજારી જે ઘટના છે એ કાળા અક્ષરોમાં લખાશે અને કહી શકાય કે ખૂબ મોટી કહી.
ગુનાહિત બેદરકારીના લીધે આ ઘટના બની છે. જે રીતે ટીઆરપી ગેમ ઝોનની વિગતો સામે આવી રહી છે કે ફાયરની એનઓસીથી માંડીને એક પણ જાતના જે સાધનો છે એ સાધનોનો અભાવ હતો અને તેના લીધે આજે ગોઝારી ઘટના જ્યારે બની ત્યારે આગ પણ ઠારી શકાય નહીં અને જોતાં જોતાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારબાદ કહી શકાય કે એકત્રીસથી વધુ નિર્દોષ લોકોએ આ સમગ્ર ઘટનામાં જીવ ગુમાવ્યો છે. ખાસ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ રહી છે. આપ જે રીતે દ્રશ્યો જોઈ શકો છો કે વારાફરતી વારા તમામ જે રાજકોટ શહેર અને જિલ્લાના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ અહીં પહોંચી રહ્યા છે. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠક છે. મહત્વપૂર્ણ બાબત છે કે આવતીકાલે સવારે એટલે કે આગામી તારીખ છવ્વીસ મેના રોજ ગૃહ રાજ્યમંત્રી બાદ મુખ્યમંત્રી પણ રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ પણ ઘટના સ્થળનું નિરીક્ષણ કરે તે પ્રકારની શક્યતા સેવાઈ રહી છે. તેઓ પણ રાજકોટમાં ધામા નાખનાર છે અને સમગ્ર ઘટનાને લઈને હવે કહી શકાય કે બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત છે કે જ્યારે અગાઉ જો આ બાબતેમાં આ દિશામાં તકેદારી રાખવામાં આવી હોત તો કહી શકાય કે આ પ્રકારની ગોઝારી ઘટનાને અટકાવી શકાય હોત. રાજકોટના મ્યુનિસિપલ કમિશનરથી માંડીને તમામ અધિકારીઓ હાલ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. રાતના ત્રણ વાગ્યાના અરસામાં આ જે બેઠક છે તેનો દોર શરૂ થયો છે. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે ગૌરવરાજસિંહ, અબતક ચેનલ, રાજકોટ.